ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કાલોલમાં ચકચાર જગાવતી હિટ એન્ડ રન સમાનની ઘટના બની હતી. કાલોલ દેલોલ હાઈવે સ્થિત કોઈ અજાણ્યા એસયુવી કાર ચાલકે એક રાહદારી અને સાયકલ પર જતા દંપતીને કારની અડફેટે લઈ અને અકસ્માત સર્જી અને ભાગી છૂટ્યો હતો. આધેડ વયના રાહદારીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ગરીબ દંપતી ઇજાગ્રસ્ત થયા હતા. અકસ્માત સર્જનાર સફેદ કલરની એસયુવી કારના ચાલકે અકસ્માત સર્જી અને ઘટના સ્થળેથી કાર છોડી અને પલાયન થઈ ગયો હતો. આમ કાલોલની અંદર હિટ એન્ડ રન સમાન ઘટનાની અંદર એક વ્યક્તિએ મોત નિપજાવી અને ભાગી ગયો હતો. કાલોલ દેલોલ હાઈવે સ્થિત આવેલા એક ફરાસખાના ગોડાઉનમાં દરજી કામ કરતા સબુરસિંહ કેસરીસિંહ ચૌહાણ જેઓ છેલ્લા 15 દિવસથી અહીંયા કામ કરતા હતા અને ગુરુવારે સાંજે સીવણકામ પતાવી અને જમવાનું બનાવવા માટે શાકભાજી લેવા ગયા હતા અને ત્યાંથી પરત ફરતી વખતે સાંજના 7એક વાગ્યાના સુમારે હાઈવે પરથી જઈ રહ્યા હતા, ત્યારે નીલકંઠ કોલેજ પાસેથી પસાર થતી સમયે પાછળથી આવતી એક એસયુવી કાર સફેદ કલરની, જેના ચાલકે સબુરભાઈને અડફેટે લઈ અને રોડ ઉપર પટકી દીધા હતા. અને ત્યાર પહેલાં પણ અકસ્માત સર્જનાર કાર ચાલકે વધુ એક કાબુ ગુમાવતા એક સાયકલ ઉપર જઈ રહેલ પતિ પત્નીને પણ હડફેટમાં લીધા હતા, જેમાં સાયકલ પર સવાર દંપતી પણ રોડ ઉપર પટકાયા હતા. આમ સમી સાંજે સર્જાયેલા આ ચકચારી હિટ એન્ડ રનની ઘટનાની અંદર રાહદારીઓ દોડી આવ્યા હતા અને વાહન ચાલકો સહિત લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. મરણતોલ અકસ્માતનો ભોગ બનેલ સબુરભાઈનું ચૌહાણનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે સાયકલ સવાર દંપતી પૈકી કનુભાઈ રાઠોડ અને તેમની પત્ની ભગવતી બેનને પણ શરીરે નાની મોટી ગંભીર ઈજાઓ થઈ હતી, જેઓને 108 મારફતે ઈજાગ્રસ્ત દંપતીને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. કાલોલ પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને તપાસ કરી મૃતકની લાશનો કબજો મેળવી અને લાશને પોસ્ટમોર્ટમ માટે રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. અકસ્માત સર્જનાર સફેદ કલરની ગાડી બિનવારસી હાલતમાં ત્યાં છોડી અને કાર ચાલક ભાગી ગયો હતો અને પોલીસે એ ગાડી કબજે લઈ અને અકસ્માત મોતનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.